નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નર્મદા નદીમાંથી સગીરનો મૃતદેહ મળ્યો. સામાજિક કાર્યકરે મૃતદેહને બહાર કાઢી પોલીસને જાણ કરી. ગઈકાલે નાહવા પડ્યા બાદ ડૂબી જવાથી મોત નીપજ્યું. ભરૂચ ગુરુદ્વાર નજીક આવેલ નર્મદા નદીના ઓવારે એક તેર અને થી ચૌદ વર્ષીય સગીરનો મૃતદેહ નદીમાં તરતો મળી આવ્યો, જેની જાણ સ્થાનિકોએ સામાજિક કાર્યકર્તાને કરવામાં આવતા તેઓએ તેના મૃતદેહ બહાર કાઢીને પોલીસ મથકે જાણ કરતા પોલીસે તેના વાલી વારસોને શોધવાની કવાયત હાથ ધરી છે. હાલમાં ચાલી રહેલી અસહ્ય ગરમીમાં ઠંડક મેળવવા માટે અનેક લોકો નદી નાળામાં નાહવા માટે પડતા હોય છે, જેમાં અમુક વખતે ઊંડા પાણીનો ખ્યાલ નહીં આવતા પાણીમાં ડૂબી જવાના પણ બનાવો નોંધાતા હોય છે. ત્યારે આવો જ એક બનાવ ભરૂચના કસક ગુરુદ્વારાના નર્મદા નદીના ઓવારા પાસે બન્યો, જેમાં ગતરોજ એક અંદાજિત તેરથી ચૌદ વર્ષીય સગીર નર્મદા નદીમાં નાહવા પડ્યો હતો, જે અચાનક ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ડૂબી ગયો હતો. આજે બપોરના સમયે નદીમાં કોઈ મૃતદેહ તરતો હોવાની જાણ સ્થાનિકોએ ભરૂચના સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીને કરવામાં આવતા તેઓએ સ્થળ ઉપર પહોંચી નદીમાંથી અંદાજિત તેરથી ચૌદ વર્ષીય સગીરનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. જોકે તેનો કોઈ પણ વાલી વારસ નહીં હોવાને કારણે તેમણે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસ મથક પહોંચી સગીરાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ મોકલી આપી તેના વાલી વારસોની શોધખોળ આદરી છે. Reporter Ravi Saiyed, Tahelka News, Bharuch.